ચાલો જાણીએ મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ્પા શાહરૂખની ડંકી ફિલ્મને પછાડી પ્રભાસની સાલાર ફિલ્મે પહેલા જ દિવસે વર્લ્ડ વાઇડ 178 કરોડની કમાણી કરી. Big fire. પેમ્પા અભિનેત્રી રવીના ટંડને એની દીકરી રાસા સાથે 12 જ્યોતિર્લિંગની યાત્રા પૂરી કરી. ઓમ નમઃ શિવાય. તેમ્પા ગોધરા કાંડ પર આધારિત Accident of the Conspiracy Godhra આ નામની ફિલ્મ આવતા વર્ષે રિલીઝ થશે. એમ્પા તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના નવા રોશન ભાભીએ કહ્યું કે દયા ભાભી શોમાં આવે એવું લાગતું નથી. પેમ્પા ઐશ્વર્યા રાય બચ્ચને માતા પિતાનો ફોટો શેર કરી એમને એનિવર્સરી વિશ કરી, પણ લોકોએ કીધું એકદમ મમ્મી જેવી લાગે છે. તેમ્પા ટીવી અભિનેત્રી પ્રિયંકા ચૌધરીની તબિયત બગડી, હોસ્પિટલમાં દાખલ. તો ચાલો એમ્પા લાઈક કરો, પેમ્પા સબસ્ક્રાઈબ કરો અને શેર કરો વિડીયોને. પછી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, વગાડજો. હા, તો મળીએ પછી.